Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ખાંડ આપણા ઘરમાં રોજ વપરાતી હશે. આપણા ઘરમાં તેનો ઉપયોગ મોટા ભાગની રસોઈમાં થાય છે. ચાથી લઈને કોલ્ડ્રિંક સુધી દરેક વસ્તુમાં ખાંડ વપરાય છે. પણ શું તમને ખબર છે, આ ખાંડ કોઈ વ્યક્તિનો જીવ પણ લઈ શકે છે? ખાંડ એટલે કે સુગર કોકીન કરતાં પણ વધુ ખતરનાક છે. જર્નલ ઓફ ફૂડ એન્ડ એડિક્શનની એક રિસર્ચ સ્ટડીમાં કહેવામાં આવ્યું છે કે ખાંડ કોકીન કરતાં આઠ ગણી વધારે ખતરનાક છે. ડ્રગ્સ અને ખાંડમાં એક વસ્તુ કોમન છે, જ્યારે આપણે બંને વસ્તુ લઈએ છીએ ત્યારે આપણા બ્રેનને નથી ખબર પડતી કે આપણે કયા સ્ટોપ કરવાનું છે. આપણને હંમેશા એક વસ્તુની તલબ લાગે છે અને આપણે એ વસ્તુ ફરી ફરીને માગીએ છીએ. જ્યારે કોઈ વ્યક્તિ વધુ ખાંડની સેવન કરે છે ત્યારે એ વ્યક્તિ ફરીથી ખાંડ માગે છે. ત્યારબાદ આપણે વધુને વધુ ખાઈએ છીએ અને એનાથી આપણા શરીરમાં ફેટ વધે છે અને પછી ડાયાબિટીસ જેવા કેસો વધે છે. ખાલી ભારતમાં જ દસ કરોડથી વધારે લોકો ડાયાબિટીસથી પીડિત છે, જેમાં બાળકોનો પણ સમાવેશ થાય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.